અડધા કપ કાજુ અને મખાનાથી આ મીઠાઈ બની જશે અને કોઈ નહીં સમજી શકે કે આ મીઠાઈ કઈ રીતે બની છે. કોઈ પણ નારિયેળ, માવા, મિલ્કમેડ કે ઘી વિના પણ તમે બહુ સરળતાથી આ તહેવારોમાં આ મીઠાઈ બનાવી શકશો. બહારની મિલાવટી મીઠાઈથી બચવું છે અને મહેંગાઈના જમાનામાં બજેટમાં મીઠાઈ બનાવવી હોય તો આ મીઠાઈ તમારા માટે છે. આ મીઠાઈ હલવાઈના દુકાનોમાં બહુ જ મોંઘી મળતી હોય છે. આજે આપણે ફક્ત થોડા કાજુ અને મખાનાથી જ બહુ સરળતાથી અને ખૂબ જ ઓછા ટાઈમમાં આ મીઠાઈ બનાવીશું. આ મીઠાઈ તમે ઉપવાસમાં પણ ખાઈ શકશો. આપણે આમાં નારિયેળનો પણ યુઝ નથી કર્યો, કેમ કે નારિયેળનો જ્યારે આપણે માવો નાખીએ છીએ ત્યારે એની ક્વોન્ટિટી વધી જતી હોય છે અને જે પણ ખાય એને ખબર પણ પડી જાય છે કે આ નારિયેળમાંથી બનેલી છે, તો કોઈ ઓળખી ના શકે. એ માટે તમે આજે જ આ ટ્રીક જરૂરથી જોજો. આજ પછી તમારી પણ આ મીઠાઈ ફેવરેટ થઈ જશે. હવે હું લઈ રહી છું આપણું ફર્સ્ટ ઇન્ગ્રેડિયન્ટ્સ મખાના. મખાનાને તમે આ જ રીતે ડાયરેક્ટ ગ્રેટેડ કરી શકો છો, પણ મજા નહીં આવે. તો મેં કહ્યું એમ આપણે સારી ટ્રિક્સને ફોલો કરવાની છે. તમે ઈચ્છો તો આને કઢાઈમાં કે તવામાં પણ શેકી શકો છો, કરતા પછી માઇક્રોવેવમાં પણ શેકી શકો છો. મખાના શેકવાથી આ બહુ સારી રીતે ક્રિસ્પી થઈ જશે. આ મખાનાને ઠંડા કરવા ખૂબ જ જરૂરી છે, પછી આપણે પાવડર બનાવવાનો. તો હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે અહીં વિચારી રહ્યા છો કે કેટલા મખાના લેવાના, તો મેં અહીં 1.5 કપ જેટલા મખાના લીધેલા છે. તો આપણે શું કરવાનું છે કે આનો સ્મૂથ પાવડર બનાવી દેવાનો છે. હવે આપણે બીજી ટ્રીક કરીશું. હવે આ મીઠાઈ કાજુથી જ બને છે, તો થોડા કાજુ તો આપણે લેવા જ પડશે. તો આપણે કાજુ યુઝ કરવાના છે, પણ ફ્રીઝરમાં મૂકેલા હોય એ કાજુ આપણે યુઝ કરવાના. ફ્રીઝરમાં મૂકેલા નહીં હોય તો પણ કોઈ જ વાંધો નહીં આવે. હવે આપણે કાજુને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. એમાં અડધા કપથી પણ ઓછી અહીં હું ખાંડ એડ કરીશ અને હા, મેં અડધો કપ અહીં કાજુ લીધેલા હતા. હવે પાવડરને આપણે ફરીથી મિક્સ કરીને એમાં અડધો કપ જેટલું આપણે મિલ્ક પાવડર એડ કરીશું. આ બધું જ મિક્સ કરીને પછી ફરીથી જ્યારે આપણે ગ્રાઇન્ડ કરીશું તો આનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ રીતે થશે. આમાં તમે ગ્રાઇન્ડ કરેલા મખાનાનો પાવડર પણ સાથે મિક્સ થઈ જાય એ માટે નાખી શકો છો. હવે આને તમારે ગ્રાઇન્ડ કરી દેવાનું, એનાથી એક એક કણ સારી રીતે તમારો પીસાઈ જશે. આ મિશ્રણને થોડું બાઇન્ડિંગ મળે, થોડી રિચનેસ મળે એ માટે મેં અહીં મિલ્ક પાવડર એડ કર્યું છે. હવે બધી જ વસ્તુઓને મિક્સ કરીને આપણે શું કરવાનું કે આને 3 ભાગોમાં ડિવાઈડ કરી દેવાનું. હા, કેમ કે આપણે આ મીઠાઈ ખૂબ જ અનોખી રીતે બનાવી રહ્યા છીએ.
હવે આપણે એક પાર્ટને લઈશું અને આમાં નેચરલ રીતે ઘરની વસ્તુઓથી, જેવો કે રેડ કલર હોય, એવો બીટરૂટ હોય કે પછી કોઈ પણ ઓર્ગેનિક ફૂડ કલર પણ તમે યુઝ કરી શકો છો, કે પછી કોઈ શરબત પણ તમે 1થી 2 ચમચી નાખી શકો છો. થોડો રેડ કલરનો શરબત પણ તમે અહીં એડ કરી શકો છો. મેં અહીં શરબત લીધો છે, એનો કલર એકદમ રેડ નથી એટલે હું તમને બતાવવા માટે એડ કરું છું, પણ લાસ્ટમાં હું થોડો ઓર્ગેનિક ફૂડ કલર પણ અહીં એડ કરીશ, જેથી આ મીઠાઈ એકદમ કલરફુલ લાગે અને માર્કેટ જેવી લાગે. બસ દૂધને ચમચીથી આપણે થોડું થોડું કરીને નાખીશું. દૂધ ચમચી વડે જ નાખવાનું અને જરૂરિયાત પ્રમાણે જ નાખવાનું, કેમ કે આ ડો તરત જ ઢીલો થઈ જશે, વધારે દૂધ પડી જશે તો, એટલે આપણે થોડું થોડું કરીને જ દૂધ એડ કરવાનું. તમને અહીં ગમતા કોઈ પણ કલર તમે એડ કરીને 3 કલરના ડો બનાવી શકો છો. હું અહીં આછો રેડ, ગ્રીન અને યલો એમ 3 કલર બનાવ્યા છે. પહેલા ડોમાં મેં રેડ શરબત એડ કર્યો છે, બીજા ડોમાં કેસર અને હળદરવાળું દૂધ એડ કર્યું છે અને ત્રીજા ડોમાં ઓર્ગેનિક ગ્રીન કલર એડ કર્યો છે. હવે લઈશું બીજો પાર્ટ, એમાં હું નાખીશ થોડું કેસર અને હળદરવાળું દૂધ. મેં પહેલાથી જ કેસરવાળું દૂધ કરીને મૂકી દીધું હતું. દૂધમાં 10 મિનિટ કેસરને પલાળીને મૂકી દઈએ તો એનો કલર ખૂબ જ સરસ ચડી જાય છે દૂધમાં. એ માટે ઇનકેસ તમારી પાસે કેસર નથી તો યલો ફૂડ કલરને તમારે એડ કરી નાખવાનો. તો આ ડો પણ તૈયાર થઈ ગયો છે. આની અંદર આપણે બીજું કંઈ મિક્સ નથી કરવાનું. હવે આપણે ત્રીજો કલર બનાવીશું, જેને આપણે ગ્રીન કલર દઈશું. તો અહીં મેં થોડો ગ્રીન કલર નાખ્યો છે. થોડા દૂધની સાથે હું આ ડો તૈયાર કરી રહી છું. 3 ડો તૈયાર થઈ જાય એટલે આપણે નેક્સ્ટ સ્ટેપ કરીશું. આ મીઠાઈમાં ઘીનું નામો નિશાન નથી, કોઈ માવો પણ નથી નાખવાનો કે પછી કોઈ મિલ્કમેડ પણ આપણે એડ નથી કરવાનું. બસ આમાં ઠંડુ દૂધ જ જોઈએ છે. 2 થી 4 ચમચી દૂધથી જ આપણું સરસ કામ થઈ જશે. હવે આપણે બિલકુલ માર્કેટ જેવો લુક જોઈએ છે આ મીઠાઈનો, તો આપણે શું કરીશું કે થોડા મગજતરીના બીજ એડ કરીશું, જે મોહનથાળ ઉપર પણ નાખવામાં આવતા હોય છે. જો તમારી પાસે આ મગજતરીના બીજ નથી, આ તરબૂચના બીજ તરીકે પણ ઓળખાય છે, તો તમારે શું કરવાનું કે કાજુ લઈ લેવાના અને ઝીણા ઝીણા કટ કરી દેવાના અને આ રીતે આપણો ફર્સ્ટ જે ડો હોય એને આ રીતે લગાવી દેવાના. આ મીઠાઈ એવી છે કે ગેસનો ઉપયોગ કર્યા વિના બની જતી હોય છે. આપણે ખાલી ગેસનો યુઝ મખાના શેકવા માટે જ કર્યો હતો. આ દરેક ડોના આપણે નાના નાના પાર્ટમાં સરખે ભાગે ડિવાઈડ કરી દેવાના અને જે પહેલો પાર્ટ હોય એનો આપણે ગોળ બોલ્સ બનાવી દેવાનો.
આને બટર પેપર પર રાખીને વણી લઈશું. વેલણથી વણીને પાતળી શીટ બનાવી લઈશું. આને પહેલા પાર્ટ સાથે આ રીતે કવર કરી દઈશું અને ગોળ ગોળ આ રીતે લુઓ બનાવી દઈશું. તમે હાથોને જોવો કે બિલકુલ ચોંટતો નથી અને ના કોઈ ઓઇલ છૂટ્યું છે. ઘણીવાર કાજુ અને કોકોનટ નાખીએ તો ઘણું બધું ઓઇલ છૂટું પડતું હોય છે, પણ અહીં કોઈ પ્રોબ્લેમ્સ નહીં થાય, કેમ કે નારિયેળ આપણે નાખ્યું નથી અને મખાનાનો પાવડર કાજુમાંથી કોઈ જ તેલ છૂટું નહીં પડવા દે. આ પાર્ટને પણ એ જ રીતે આપણે વણી દેવાનો બટર પેપર મૂકીને. અહીં હું તમને નાની નાની ટિપ્સ આપી રહી છું, જેથી જે બિગિનર્સ છે, જેમણે કોઈ દિવસ મીઠાઈ નથી બનાવી, એમને કોઈ જ તકલીફ ના થાય. હવે આગળ બહુ જ બધા તહેવારો આવશે, ગણપતિ બાપ્પા આવશે, દિવાળી આવશે, નવરાત્રી પણ આવશે, તો જ્યારે પણ ઈચ્છા હોય ખૂબ જ આરામથી બનાવી શકો છો. આ વ્રત અને ઉપવાસો પણ ચાલી રહ્યા છે, ઉપવાસમાં પણ આ મીઠાઈ તમે ખાઈ શકો છો. આમાં કોઈ મેદો કે કોઈ પણ બીજી જાતનો લોટ યુઝ નથી કર્યો. આ મીઠાઈમાં અમે જેટલા પણ ટિપ્સ આપ્યા છે, જેનાથી આ મીઠાઈ બનાવવી બહુ સરળ થઈ જશે. હવે યલો પાર્ટને ગ્રીન પાર્ટ પર લપેટી દઈશું. બસ 15 મિનિટ માટે આને તમારે મૂકી દેવાનું, બસ 15 મિનિટ, વધારે નહીં. બહુ જ ઓછા ગળપણવાળી, બહુ જ સ્વાદિષ્ટ, સુપર સોફ્ટ અને અંદર સુધી ડ્રાય ફ્રૂટ્સ છે. મતલબ કે ઓછા ડ્રાય ફ્રૂટ્સમાં પણ આપણું કામ થઈ જશે અને હેલ્ધી તો છે જ. આના પછી તમે શું કરશો કે આની પર લગાવશો વર્ક. વર્ક લગાવવું જરૂરી છે, એવું નહીં કે આ મીઠાઈનો ટેસ્ટ ચેન્જ થઈ જશે. ચાંદીના વરખનો કોઈ ટેસ્ટ નથી હોતો, બસ જોવામાં માર્કેટ જેવી દેખાય એ માટે આપણે અહીં વર્ક લગાવવાનું છે અને એક કોન્ફિડન્સ આવે છે કે જે બજારમાં મળે છે એવી જ મીઠાઈ આપણે ઘરે બનાવી છે. એ માટે તમે અહીં વર્ક લઈ લો અને વર્કને આ રીતે ઉપર ઉપર લગાવી દો. આખા બોલ્સને પણ તમારે લગાવવું હોય તો પણ તમે લગાવી શકો છો. હવે લઈ લેવાનું તમારે ચપ્પુ અને એને આ રીતે કટ લગાવી દેવાના, આઠ પાર્ટમાં ડિવાઈડ કરી દેવાના. આપણે ફ્લાવર બનાવી દેવાનું આવા કટ લગાવીને, એકદમ હલવાઈ જેવી જ લાગશે. અને હા, જો તમે આ રીતે મીઠાઈ બનાવી લીધી તો તમને ખુદના ઉપર વિશ્વાસ નહીં થાય કે તમે આ મીઠાઈ મખાનામાંથી બનાવી છે. અને હા, આ સુપર ફૂડની મીઠાઈ જરૂરથી બનાવીને ખવડાવજો. તો મેં અહીં પૂરી કોશિશ કરી છે કે તમારા માટે કે તમે ઘરે જ આ મીઠાઈ બનાવી શકો છો. તો મેં અહીં પૂરી કોશિશ કરી છે તમારા માટે કે તમે ઘરે જ આ મીઠાઈ બનાવી શકો અને બહુ કમ રેટમાં અને હેલ્ધી વર્ઝનથી તમે બનાવી શકો. આ મીઠાઈ કેવી લાગી રહી છે મને મોટિવેટ જરૂરથી કરજો. જો તમને થોડી ઘણી પણ હેલ્પ મળી હોય મારા વિડીયોથી અને ચેનલ પર નવા છો તો મારી ચેનલ ગુજરાતી કુકિંગ વિથ કવિતાને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલના ફેમિલી મેમ્બર પણ જરૂરથી બનજો. Thank you so much for watching.